હે ગાઈસ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? હોપ મજામાં જ હશો. હું પણ મજામાં છું, આ પણ મજામાં છે, નાઈ મજામાં છે. અને બહુ ઝાઝા ટાઈમે આપણું કમબેક થયું છે. એનું કારણ છે કે આ હે ને મને ના પાડતી હતી.
જો ફ્રેન્ડ્સ, એને મારા પાસે આ પાંડો છે.
એનો ન્યૂ પાંડો આવી ગયો છે અને એ મને ના એટલે પાડતી હતી કે કે લાઈક વ્યૂ કાંઈ આવતું નથી, સબસ્ક્રાઈબ કરતા નથી, એટલે આપણે વિડીયો નથી બનાવવો. નહીં, જો આજે ના પાડતી હતી, પણ મેં કીધું મને આજે બનાવવો, બનાવવા દે. અને અહીંયા ભાઈ ખાય છે, શું કહેવાય, મગફળી, શેકેલી મગફળી ખાઈ છે. હાય કરો.
હાય હાય, મજામાં હશો તમે? હા, મજામાં તો હશો જ ને તમે.
કાનો આપણો મોટો થઈ ગયો છે. અને હા, કાવ્યને એક સરપ્રાઈઝ કહી દે તું જ તે કહી દે, હું કહી દઉં?
બે
ઓકે, તો કાવ્યાની ન્યૂ સ્કૂલનું એડમિશન થઈ ગયું છે અને કાવ્યા હવે ન્યૂ સ્કૂલમાં જાય છે અને એની સ્કૂલની
બે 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 એટલે એને બ્લોકમાં બ્લોકિંગ તો મેં બંધ કરી દીધી, પણ એને એટલે હું તમને આમાં નહીં દેખાઉં. ઓકે, ટાટા, બાય. એને મતલબ સ્કૂલે એને જઈને આવીને એનું કે કાલ બાય બાય ટાટા.
શું બોલી કાંઈ સમજાણું નથી, બધું મારે તો માથેથી ગયું હોય. તમને સમજાણું હોય કે નહીં કમેન્ટ કરજો. અને આ ભાઈ તો હે ને મગફળી ખાવામાં જ ગાંડો થયો. કાનો એટલો વાયડો થઈ ગયો હે ને વાત જ ન પૂછી. રાડું કેવી પાડે સાંભળવી હે ખાલી ઉભારી ગાના મગજમાં જ ગરી ગયું.
કમેન્ટ નહીં, સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ નહીં, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાના રાડ પાડતો, જોરથી રાડ પાડતો, હજી જોરથી. અને કાન હજી તેને મોઢામાં હે ને બી ભૈરા હે એટલે એવું બોલે હે.
હજી જો
અને એને હે ને એક ગીત સાંભળવાની મજા આવે અને ઉઠી કરીને ડાયરેક્ટ ચા જોઈ છે, આવડાકને ચા જોઈ છે. બોલો, જો બધું ઢગલો કરી નાખ્યો.
ઉઠે ને ચાલો ઘરે આવો ને.
જોજો હમણાં આવે.
જો મમ્મી, જો મમ્મી, જો મમ્મી, જો મમ્મી.
આ બેન મને કાંઈ બોલવા જ નથી દેતી, હું શું બોલું? અને કાવ્યની સ્કૂલ કેવી છે એ તમને કાવ્યાબેન જ કહેશે. કેવી લાગી ગઈ સ્કૂલ?
મસ્ત.
હમ અને એને ઇંગ્લિશ મીડિયમમાં બેસાડી છે.
ચલો મુકડા હે.
એની સ્કૂલનો વિડીયો છે ને અહીં સાઈડમાં ચાલુ કરી નાખશી, તમે જોઈ લેજો કે કેવી છે કેવી નહીં સ્કૂલ.
અને
પછી
અને એ લમાડે ને પાટીમાં લખાવે.
મને બોલવા જ નથી દેતી, વારો જ નહીં આવવા દે મારો.
પણ થોડુંક તો બોલો.
અને આ હે ને જો આવું બધું વિખે હે ને એવું કરે.
બરોબર.
અને એક પાંડા માટે હે ને આ બે બાજે હે ઓલા.
એ કાના લાલ પાટો, લાલ હજુ જો
જોજો હમણાં ચાનું કે કાનો ચા પીવી? ચા ચા પીવી ને?
ક્યારે આવે હવે?
ને આ બે તો કે પછી જો એની પાટી હવે અહીં ઘા ખાઈ છે બેનને, પછી કાંઈ ન હોય, થોડીક વાર જ વસ્તુની મોહમાયા હોય છે ખાલી, નહીં બેન?
હા, પછી મૂકી દઉં.
અને હા, આપણે એક ન્યૂ વસ્તુ તે લીધી છે, ચાલો તમને બતાવું.
ચલો ફ્રેન્ડ્સ, હું
તો હે ને ટીવી ને પંખો ને બધું ચાલુ હતું એટલે બંધ કરવું પડે, એટલે વિડીયો પોસ્ટ કર્યો.
ચલો ફ્રેન્ડ્સ, હાલો હવે હું બતાવું કે શું જો અમે કલર લીધું ને બીજું જોવા સરપ્રાઈઝ આ લીધું,
બોલી દે તું. ફ્રીજ લીધું છે નવું અને એક ન્યૂ એડેડ કાનાની ખુરશી.
હા, અમે હેને ક્યારેક ક્યારેક આ બેઠે, ક્યારેક ક્યારેક હું આ છે ને ક્યારે બેઠું બેઠવા જ ન દે એટલે નહીં.
આટલી એ બે હે ને બાજે હે ખુરશીમાં, એને બેસવા જ ન દે, બહુ વાયડો છે. જો અત્યારે એને ખબર પડી ગઈ કે કાવ્યા બેસવાની એટલે એ બેસી ગયો. નહીં કાવ્યા? અને હા, બાથટબ લીધું છે એક, જો આવડું મોટું બાથટબ છે.
પપ્પાને બે બાસ્ટપ લીધા, કેટલો ખર્ચો કર્યો જો, આટલો આટલું મોટું હે.
જો
પપ્પાને કેટલો ખર્ચો કર્યો, એક કરી લીધું ને એક આ લીધું.
એક ઓલું લીધું ને એક આ લીધું ને આ બધું ઇગ્નોર કરજો, કારણ કે અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે એ બધું આમ તેમ હેલા રાખે ને આપણે ઓલા રૂમમાં પાછા વયા જાય,
હા ચાલ.
કેમ કે એના ટીવીનો અવાજ ફૂલ આવે છે એટલા માટે નો મજા આવે આપણાને, અને પંખાનો અવાજ આવે. જો એટલે બેને મને બીવડાવી નાખી, મેં તો કીધું શું થયું ને આ જો મારી પાછળ પાછળ જ રખડશે, મારું જણાય આવતો આય ચડી કેવો વાયડો છે. અને આપણે ફાઇનલી છે ને Instagram માં ચાલીસ હજાર ફોલોવર્સ થઈ ગયા છે, એના માટે thank you so much બધાને. ના બે વાયડા જ કરશે, જો
નાના અમને પતા નતો.
ચીડિયાઘર કરી નાખ્યું છે ઘરને.
મમ્મા ટાટા બચ્ચા,
હવે આ હે ને ખુરશી લઈ કરીને આમથી આમ આટા મારવાનો ને ગાડી કરીને હલાવે છે.
ટાટા ચીચા, ટાટા બચ્ચા, ટાટા ચીચા, એ ટાટા બચ્ચા, ટાટા કચ્ચા, ટાટા બચ્ચા, ટાટા બચ્ચા, એ ટાટા બચ્ચા.
જો આના નાટક જો,
એ મારા કાનો ક્યાં ગયો?
ગાંડી થઈ ગઈ છે.
કાના, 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 કાના.
ચલો માં છુપાઈ ગયો છે પાછળ.
અને આ કાવ્ય ફર્સ્ટ ડે જ્યારે પહેલા પહેલા જ દિવસે સ્કૂલે ગઈ હતી ને, પહેલા જ દિવસે જ્યારે સ્કૂલે ગઈ હતી ને તો પછી કાનાને ગમતુંય નહોતું, એના પપ્પા લઈને જતા હતા. પછી રોતો હતો અને દીદી દીદી કરતો. એ વિડીયો અહીં ચાલુ કરી દઈશ. એ રોતો હતો દીદી પાસે જવા માટે. ક્યાં જવું હે?
आ! हाँ, हमने एक बहुत बड़ी गलती कर दी।
હે,
क्या हुआ डोरेमोन?
કેની પાસે?
मैं इसे यहाँ लेकर आ गया और इसका मतलब चोर मैं हूँ।
દીદી પાસે?
क्या तुम चोर हो? अब हम उन्हें अपनी बात कैसे समझाएंगे?
ક્યાં દીદી? ક્યાં
उन्हें समझाना तो हमारे लिए बहुत मुश्किल हो जाएगा नोबिता।
ક્યાં
मुझे तो लगता है वो कभी नहीं समझ पाएंगे।
હે? બા ગઈ અને ગાંડી થઈ ગઈ છે, બક બક કરશે તે.
तुमने सही कहा।
તો સારું, ચાલો, જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોમાં નવા હોય, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બબાય. ના દેકારો બધો ઇગ્નોર કરજો, ગાંડી થઈ ગઈ છે, નહીં માને.
સ્કૂલની. વાળી.